નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વારસિયા વિસ્તારના વોર્ડ નંબર 6 પાસે આવેલ સુરુચિ સોસાયટીમાં આવતા દૂષિત પીવાના પાણીની પાલિકામાં રજૂઆત કરતા સમયે આધેડનું મોત નિપજતા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદારો રાજીનામું આપે તેવી રજૂઆત કરી હતી. વડોદરાના વારસિયા વિસ્તારના વોર્ડ નંબર 6 પાસે આવેલ સુરુચિ સોસાયટીમાં પીવાના પાણીની વિકટ સમસ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ત્યાં દૂષિત પાણી આવે છે, ત્યારે રહીશો દ્વારા પીવાના પાણી માટેની સમસ્યા માટે મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં દૂષિત પાણીને લઈને ઉગ્ર રજૂઆત કરી હતી. તે દરમિયાન મોરચામાં રહેલા શંકરભાઈ ખટવાનીની તબિયત બગડતા એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. શંકરભાઈના મૃત્યુ બાદ રાજકારણ ગરમાયું છે. આજે વડોદરા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદાર અધિકારીઓ રાજીનામું આપી તેવી રજૂઆત કરી હતી.
ભાજપ હાય રે સ્ટેન્ડિંગ ચેરમેન, હાય રે શીતલ મિસ્ત્રી, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન 25 વર્ષથી આ વડોદરામાં છે. 25 વર્ષથી કોર્પોરેટરો એમના છે, ધારાસભ્ય, સાંસદ બધા એમના, તો પણ આ બીજેપીના નેતાઓ વડોદરા શહેરને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા. હમણાં હાલમાં હરણી કાંડનો જે બનાવ બન્યો, હરણી બોટ કાંડમાં જે 14 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા, એમાં તો હજુ પરિવારને ન્યાય મળ્યો નથી. અને આ 15મું મૃત્યુ જે ચોખ્ખા પાણી માટે થયું છે, એ વોર્ડ નંબર 6 સુરુચિ પાર્કમાં જે રહેવાસી હતા અને વોર્ડ નંબર 6માં જે 4 કોર્પોરેટરમાંના એક જે સ્ટેન્ડિંગના ચેરમેન છે, શરમ આવી જોઈએ એમને. કારણ કે એ લોકો જ્યારે 2-3 મહિનાથી રજૂઆત કરતા હતા ત્યારે આ લોકો એમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું, એમના ટેલિફોનના જવાબ ના આપે. એ કોર્પોરેટરનું રેકોર્ડિંગ પણ અમને સંભળાવ્યું છે, અમારી પાસે છે. આપના માધ્યમથી પણ અમે બધા વિડીયો જોયા કે જ્યારે મહિના પહેલાં રજૂઆત કરવા આવ્યા ત્યારે કેવી રીતે વાત કરી. તો આ બીજેપીના ચૂંટાયેલી પાકના કોર્પોરેટર અને અધિકારીઓ બધા આના માટે જવાબદાર છે. એટલે કોંગ્રેસ પક્ષની માંગણી છે, જે ગઈકાલે કમિશનર સાહેબને કીધું હતું, એક તો આ પરિવારને તમે વળતર આપો કે એ પરિવારમાં આજે ભાઈ ગુજરી ગયા પછી એમના ઘરમાં કોઈ બીજા પુરુષ નથી, જે બે મહિલાઓ છે, ઘર કેવી રીતે ચલાવશે. બીજી વાત, એ વિસ્તારમાં ચોખ્ખું પાણી તાત્કાલિક શરૂ થવું જોઈએ. જે ખાડા ખોદી કાઢે છે પૂરીને ત્યાં જે જૂની લાઈન છે નવી લાઈન નાખવાની હોય, ચોખ્ખું પાણી લોકોને પીવાનું મળે. કારણ કે આટલી મોટી વાતો કરે આ લોકો, કરોડો રૂપિયાનું બજેટ પાસ કર્યું, હમણાં બજેટ મિટિંગ થઈ, મોટા મોટા હોર્ડિંગો મારે છે, કરોડોની જાહેરાત લગાવે છે, તો બે ટાઈમ પીવાનું પાણી નથી આપી શકતા, એટલું તો આ લોકોમાં પાણી નથી, તો કઈ વાતની આ લોકો મોટી મોટી વાતો કરતા હોય છે. એટલે કોંગ્રેસ પક્ષની રજૂઆત છે, હમણાં કલેક્ટરશ્રીને આપીએ છીએ કે સ્ટેન્ડિંગના ચેરમેનની પોલીસ ફરિયાદ થવી જોઈએ, જે અધિકારી છે એની પર પોલીસ ફરિયાદ થવી જોઈએ અને આ વિસ્તારના નાગરિકોને ચોખ્ખું પાણી મળે. આ બાબતે અમે પ્રજામાં જાગૃતતા લાવવા માટે આજે સાંજથી જ અમે એક નાની પદયાત્રાનું પણ આયોજન કર્યું છે અને અલગ અલગ વિસ્તારમાં વોર્ડ વાઇઝ અમે જે ન્યાય યાત્રા ચલાવીએ છીએ એમાં પણ આ મુદ્દાને લઈને લોકોના ઘરે ઘરે જઈને પ્રજાને જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરીશું.
કોર્પોરેશનમાં ગંદા પાણીની સમસ્યાની રજૂઆત કરવા આવતા એક વ્યક્તિનું મૃત્યુ થયું. સંપૂર્ણપણે છેલ્લા લાસ્ટ ગત સભામાં બી એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા, તેમ છતાં તેમની સમસ્યાનું નિવારણ નથી આવ્યું. આક્રોશમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. આ સંપૂર્ણપણે કોર્પોરેશનની જવાબદાર છે. તમામ શાસક પક્ષના હોય કે અને સત્તાધારી પક્ષના જે પદાધિકારીઓ છે અને અધિકારીઓ છે, તમામની જે જવાબદારી છે એ જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી થાય અને ફેમિલીને કમ્પન્સેશન કોર્પોરેશન મારફત આપવામાં આવે, કારણ કે હવે તો ફેમિલીમાં કોઈ બ્રેડવિનર બી બાકી નથી રહ્યું. એક વૃદ્ધ માતા અને એમના વાઈફ, કોઈ કમાનાર નથી બચ્યું, ત્યારે કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારીને કમ્પન્સેશન આપે ને તમામ જવાબદાર અધિકારી અને પદાધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી થાય તેની માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.